ચેસ કોચ તરીકે પ્રખ્યાત 26 વર્ષીય દર્શિલ નહાટા પર ઈર્ષા રાખીને સાથી મિત્રો સુરત ડિસ્ટ્રિક્ટ ચેસ એસોસિએશનના હોદ્દેદારોએ મારપીટ કરી. તેમને ડિનર માટે બોલાવી એક એકેડેમીમાં લઈ જઈને ગોંધી રાખી. એક ચેસ એકેડેમીમાં લઈ જઈને માર પણ મારવામાં આવ્યો. જોકે આ મામલે અડાજણ પોલીસે આગળની તપાસ શરૂ કરી છે અને ચાર યુવકોની ધરપકડ પણ કરી છે. ઘોડદોડની ચાણક્યપુરી સોસાયટીમાં રહેતા દર્શિલ નહાટા મૂળ રાજસ્થાનના વતની છે અને ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લાજપોર ભરૂચની જેલમાં કેદીઓને ચેસની ટ્રેનિંગ આપે છે. 22 ફેબ્રુઆરી 2025ના રોજ દર્શિલ પોતાની એક્ટિવા લઈ વેસુ ખાતેની ચેસ સોસાયટી ખાતે ગયા હોય, જ્યાં જૂના સાથીઓ ભાવિક મહેશ જોશી, રાજન મોરખિયા, ફાલ્ગુન પુરોહિત, નીરવ લાખાણી સાથે મળ્યો. અડાજણમાં એક ચેસ એકેડમીના નવા ઓપનિંગ માટે ડિનરનું બહાનું બનાવીને દર્શિલને ત્યાં લઈ ગયા. જોકે એકેડેમી પહોંચ્યા બાદ હેનિલ દેસાઈ નામના શખ્સે દર્શિલ પર હુમલો કર્યો કે તું બહુ મોટો ચેસ કોચ બની ગયો છે. હેનિલે તેને ધક્કો પણ માર્યો. બાકીના સાથીઓએ પણ દર્શિલ પર હુમલો કરી બળજબરીપૂર્વક રોકી દીધો. મારપીટ બાદ દર્શિલ ભાગી છૂટવામાં સફળ રહ્યો, પરંતુ શારીરિક અને માનસિક ત્રાસને કારણે પોલીસ ફરિયાદ નોંધાવી નહોતી. જોકે થોડા દિવસ બાદ તેણે હિંમત ભેગી કરીને અડાજણ પોલીસ મથકમાં અરજી આપી છે, જેના આધારે પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓમાં ભાવિક મહેશકુમાર જોશી, ચેસ એસોસિએશન સેક્રેટરી, રહે સહયોગ એપાર્ટમેન્ટ અડાજણ; રાજન પરેશકુમાર મોરબિયા, ચેસ એસોસિએશનના ખજાનચી, રહે સાંઈબાબા સોસાયટી અડાજણ; ફાલ્ગુન દિવાનકુમાર પુરોહિત, ચેસ એસોસિએશનના જોઈન્ટ સેક્રેટરી, રહે નંદપુરા; નીરવ કિરીટકુમાર લાખાણી, જે ખાસ વ્યવસ્થા સાથે જોડાયેલા હોય, રહે યોગી કોમ્પ્લેક્સ રાંદેર સામેલ છે. આ મામલે આઈપીસી કલમ 325, 342, 504, 506 હેઠળ ગુનો દાખલ કરાયો છે. આરોપીએ ચેસ ઓપરેશન માટે કબજો જમાયા હોવાની પણ ચર્ચા ચાલી રહી છે, જેની પણ તપાસ શરૂ થશે. Bureau report, Channel Eye Witness.